ધોરણ 8, વિષય સંસ્કૃત, પાઠ 6, વિનોદ પદ્યાની, મનોરંજન કરનારા શ્લોકો, સ્વાધ્યાય. પ્રશ્ન 1, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. વિદ્યાર્થી મિત્રો, નીચેના શબ્દોનું ઉચ્ચારણ આપણે ગુજરાતી અનુવાદ સાથે જોઈએ. કન્યા રાશિ સ્થિતો એટલે કે કન્યા રાશિમાં રહેલો. પૂજામ પેક્ષતે આદર સત્કારની અપેક્ષા રાખે છે. ટકટકાયતે એટલે કે ટકટક કરે છે અથવા તો ભટકે છે. હિંધ્યાત એટલે કે તોડી નાખવું. કુર્યાદ્રાશ ભરોહરણમ ગધેડા ઉપર સવારી કરવી. ઉષ્ટ્રાણામ ઊંટોના. પ્રશંસંતી એટલે કે પ્રશંસા અથવા તો વખાણ કરે છે. કુલ મિચ્છંતી એટલે ઊંચું કે ખાનદાની કુળ ઈચ્છે છે. મિષ્ટાન મિત્તરે
એટલે કે મીઠાઈ ઈચ્છે છે. નમસ્તુભ્યમ તમને નમસ્કાર. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના શબ્દોની સંધિ છૂટી પાડો. 1, પૂજામ પેક્ષતે, પૂજામ પ્લસ અપેક્ષતે. 2, કુલ મિચ્છંતી, કુલમ પ્લસ ઈચ્છંતી. 3, મિષ્ટાન મિત્તરે, મિષ્ટાનમ પ્લસ ઇતરે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના શબ્દોની સંધિ કરો. 1, કહ પ્લસ અપી, કોપી. 2, યમઃ પ્લસ તુ, યમસ્તુ. 3, નમઃ પ્લસ તુભ્યમ, નમસ્તુભ્યમ. ત્યાર પછી પ્રશ્ન 4, શ્લોક પૂર્તિ કરો. પ્રશ્ન 1, સદાવક્રી ખાલી જગ્યા દસમો ગ્રહ. ઉત્તર, સદાવક્રી સદા ક્રૂરઃ કન્યા રાશિ સ્થિતઃ સદા સદા પૂજાં પેક્ષતે જામાતા દસમો ગ્રહ. પ્રશ્ન 2, કન્યા વર્યતે ખાલી જગ્યા જનાઃ. ઉત્તર, કન્યા વર્યતે રૂપમ માતા વિતમ પિતા શ્રુતમ બાંધવાઃ કુલમિચ્છન્તિ મિષ્ટાન મિત્તરે જનાઃ. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના શબ્દોનું અનુલેખન કરો. ભિંધ્યાત એટલે કે તોડી નાખવો. પ્રશંસંતી એટલે કે પ્રશંસા કે વખાણ કરે છે. નમસ્તુભ્યમ એટલે કે તમને નમસ્કાર. ઉષ્ટ્રાણમ એટલે કે ઊંટોના. ત્યાર પછી પ્રશ્ન 6, રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલ પદોનો ઉપયોગ કરી નવા વાક્યો લખો.
એક, સદા પૂજામ અપેક્ષતે. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે ધનમ, સુખમ, સમ્માનમ. આ ત્રણ શબ્દોનો ઉપયોગ કરીને બીજા નવા વાક્યો બનાવીએ. સદા ધનમ અપેક્ષતે, સદા સુખમ અપેક્ષતે, સદા સમ્માનમ અપેક્ષતે. બે, કુર્યાત રાસભરો હણમ. કૌંસમાં શબ્દ આપેલ છે અશ્વ, ગજ, બલિવર્ધ. અન્ય વાક્યો જોઈએ. કુર્યાત અશ્વરોહણમ, કુર્યાત ગજારોહણમ, કુર્યાત બલિવારોહણમ. ત્રણ, બાંધવાહ કુલમ ઈચ્છંતિ. કૌંસમાં ધનમ, વસ્ત્રમ, વિદ્યામ. બાંધવાહ ધનમ ઈચ્છંતિ, બાંધવાહ વસ્ત્રમ ઈચ્છંતિ, બાંધવાહ વિદ્યામ ઈચ્છંતિ.